કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સના ગઠબંધનથી બઘવાઈ ગયેલી ભાજપાના નેતાઓના નિવેદન તેમને ખુદનું આત્મનિરીક્ષણ કરવા માટેની માંગ કરું છું. એમને મૂલ્યાંકન એ સમયનું કરવાનું જ્યારે પીડીપી સાથે સત્તાની લાલચમાં દેશની એકતા અને અખંડિતતાને જોખમમાં મૂકી, ત્યારે તમે કેમ મૌન હતા? તમે શું ગઠબંધન વખતે પીડીપી સાથેના ઘોષણાપત્રનો અભ્યાસ કરીને ગઠબંધન કર્યું હતું? પીડીપીના ઘોષણાપત્રનો અભ્યાસ કર્યો હોત તો ખબર પડત કે પીડીપીના ઘોષણાપત્રમાં લખેલું જેનું ગઠબંધનથી તમે સત્તા લાલચુ બનેલા. ભારત અને પાકિસ્તાન બંનેનું ચલણ અહીંયા કાર્યરત રહેશે, આ વાત સાથે ભાજપા કેમ મૌન છે? કેમ ઢાંક પીછોડો કરે છે? પીડીપીને અને ભાજપાના ગઠબંધનથી બનાવેલી સરકારમાં આતંકવાદીઓને શહીદનો દરજ્જો આપવાનો, એના મુદ્દે કેમ તમે મૌન છો? તમે સત્તામાં એટલા લાલચુ થઈ ગયા અને દેશની એકતા અને અખંડિતતાને જોખમમાં મૂક્યું અને જવાબ તમે કોંગ્રેસ આગળ માંગો છો? જે કોંગ્રેસે આ દેશની એકતા અને અખંડિતતા માટે ઇન્દિરાજીનું બલિદાન આપ્યું, દેશની એકતા અને અખંડિતતા માટે રાજીવજીની શહાદત થઈ, અને તમે ચૂંટણી આવે ત્યારે તમને રાષ્ટ્રવાદ યાદ આવે? દેશ માટેના પ્રશ્નો પૂછતા પહેલા તમે એ જવાબ આપો કે તમને સત્તા જઈ રહી છે એટલા માટે આટલા તમે બગવાઈ ગયા છો? જવાબ તમારે એ આપવાનો છે કે પીડીપી અને ભાજપાએ કરેલા ગઠબંધનથી દેશને થયેલા નુકસાન, jammu Kashmir થયેલા નુકસાન અંગે તમારે જવાબ આપવાનો છે. તમારા પેટમાં દુખે એમ સમજી શકાય છે, પણ 10-10 વર્ષ સુધી જમ્મુ કાશ્મીરના લોકોના લોકતાંત્રિક હક ઉપર તરાપ પાડી અને જ્યારે હવે લોકતાંત્રિક રીતે ચૂંટણી આપવાની ફરજ પડી છે ત્યારે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સના ગઠબંધનથી દેશની અંદર, જમ્મુ કાશ્મીરની અંદર એક કાયમી લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી સરકાર આવશે, જે જમ્મુ કાશ્મીરના નાગરિકોના હિતમાં અને રાષ્ટ્રના હિતમાં કામ કરશે.